તો સ્ટ્રોબેરીના ગાર્ડનમાં આવી ગયા છીએ. આ લોકો સ્ટ્રોબેરી તોડે છે. જો આ પ્રકારની સ્ટ્રોબેરી બધી લટકતી હોય છે જથ્થાબંધ.
હું આ હેઠામાં આવું.
ખાવે એટલે ખાવે. બાકી આ કિલો ઉપર જે સાત આઠ યુરોની કિલો, આઠ યુરોની છે, સાત યુરો, સાડા સાત, સાડા.
સાડા સાત. આ હેઠામાં હારી છે, આ હેઠે વી આવો.
ઓકે, જો આ પેલા કોબ લઈ લીધા છે એટલે આ કહેવાય ને, શું કહેવાય ને, રાખવાનું, મતલબ જે સ્ટ્રોબેરીમાં તોડી તોડીને.
અહીંથી વહી જવું છે,
કોકા.
એક એ બાજુ બોક્સ છે
અહીં વહી જવું છે, અહીં વટીને વૈયા જવું.
હિરેન પાસે.
પેલા પેટ ભરાયા પછી બોક્સ ભરાયા.
જો તો જો લુરખે લુરખા સ્ટ્રોબેરીના છે. હવે દસ થી પંદર વીસ ડોમ જેવા I think હશે.
મમ્મીની આવ્યા તો હોત તો મજા આવે.
અને આ લોકો હાર્વેસ્ટિંગ ત્યાં કરે છે.
મમ્મીની કેટલા હરખાઈ.
હા,
તો જો હાર્વેસ્ટિંગ થઈ ગઈ છે સ્ટ્રોબેરી મોટી મોટી, જોઈ શકો છો ક્વોલિટી વાળી, એકદમ ફર્સ્ટ ક્લાસ.
હજી ઓલી બાજુ વહી જાય ને આમાં.
ગુડી,
ચાલો બે ભાઈ હવે સ્ટ્રોબેરી.
ચાલો સ્ટ્રોબેરી તોડવા માટે, હાર્વેસ્ટિંગ કરવા માટે. તો થઈ ગઈ છે ફૂલ.
જોઈ શકો છો જર્મનીમાં આજ મોજ છે. લાય સ્ટ્રોબેરી તોડો અને તોડવા કરતા વધારે ખાઈ જાઓ. બબે કિલો
આવી જાઓ મિત્રો જર્મનીમાં સ્ટ્રોબેરી હાર્વેસ્ટિંગ કરવા માટે.
બબે કિલો સ્ટ્રોબેરી ખાવા આવી જાવ. આમ ખાતું જવાનું,
ખાઓ ખાઓ, એન્જોય.
બગડે નહીં કપડા, એટલું ધ્યાન રાખજો, નહીં તો ડાઘા નહીં જાય કપડામાં.
એ પરવા નહીં કરવાની. સ્ટ્રોબેરી તોડો, ખાઓ અને કરો આનંદ.
ચાલો સ્ટ્રોબેરી થઈ ગઈ છે કમ્પ્લીટ ખાવા માટે. નીચે બોક્સ છે રેડી. ચાલો તો જો આ લોકોએ પણ હાર્વેસ્ટિંગ કરી નાખ્યું છે સ્ટ્રોબેરીનું. હમણાં ખાવા મળવાની છે, જોવા મળો ખાવા. પંચાયતનો સહાયક, સચિવ સહાયક.
બહુ મસ્ત કલર.
ચાલો તો હવે સ્ટ્રોબેરી તોડી નાખી છે. આ લોકો પણ રેડી થઈ ગયા છે ફોટોગ્રાફી માટે.